ધરમશાલા ટેસ્ટ મેચની પ્રથમ ઇનિંગમાં કેપ્ટન રોહિત શર્માની વિસ્ફોટક સદી આવી. આ સિરીઝની બીજી સદી પણ આવી. જી હા મિત્રો, કપ્તાન રોહિત શર્મા જેમના માટે સિરીઝ બહુ જ સારી ગઈ હતી અને હવે ધરમશાલામાં ચાલી રહેલી સિરીઝની પાંચમી ટેસ્ટ મેચની ભારતની પહેલી ઇનિંગમાં રોહિત શર્માએ સદી ફટકારી છે. આ તેમની ટેસ્ટ કરિયરની બારમી સદી છે અને આ સદી તેમણે એકસો ને ચોપન બોલમાં જ પૂરી કરી હતી. અને હવે ઇતિહાસના પાનાઓમાં પણ કપ્તાન રોહિત શર્માનું નામ જે છે તે નોંધાઈ ગયું છે, કારણ કે કપ્તાન રોહિત શર્માએ ટેસ્ટ કેપ્ટન તરીકે હજાર રન પણ પૂરા કરી લીધા છે. આવું કરવાવાળા તે દસમા ભારતીય બન્યા. આના પહેલા વિરાટ કોહલી, સુનિલ ગાવસ્કર, એમ એસ ધોની, અઝરુદ્દીન, ગાંગુલી, પટૌદી, તેંડુલકર, રાહુલ દ્રવિડ, કપિલ દેવે આ કારનામું કરી ચૂક્યા છે. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં ઇતિહાસમાં ભારત માટે સૌથી વધારે રન પણ બનાવ્યા. આના સિવાય ટોપ ટેનની લિસ્ટમાં પણ તે એકલા ભારતીય છે અને ડબલ્યુટીસીમાં પણ હમણાં પચીસોથી વધારે જે રન છે તે મારી ચૂક્યા છે. તો કપ્તાન રોહિત શર્મા એકસો ને ચોપન બોલ પર સદી પૂરી કરી લીધી છે. એના સિવાય જોઈએ તો તેમણે જ્યારે સદી પૂરી કરી હતી ત્યારે તેર ચોક્કા પણ લગાવ્યા હતા અને ત્રણ છગ્ગા પણ લગાવ્યા હતા. તે વિવિયન રિચર્ડ્સના રેકોર્ડ બરાબર પણ પહોંચી ગયા છે. રોહિત શર્માના બેટથી પાછળથી થોડા રન પણ આવ્યા હતા, પણ ધરમશાલામાં જ્યારે રનોની જરૂર હતી ત્યારે પહેલા દિવસે પણ રન બનાવ્યા હતા અને બીજા દિવસે જે છે ત્યારે તેમની સદી પૂરી કરી લીધી હતી. તેમનો બખૂબી સાથ સાથ આપતા શુભમન ગિલે પણ નિભાવ્યો હતો. શુભમન ગિલે પણ તેમની સદી પૂરી કરી લીધી હતી. આ બંને જણાએ પહેલી વિકેટ પડ્યા બાદ જે જયસ્વાલની વિકેટ પડી હતી ત્યારબાદ દાવને સંભાળ્યો હતો. પહેલા પહેલા દિવસે સારી બેટિંગ કરી અને બીજા દિવસે પહેલા સેશનમાં અંગ્રેજો પર કાલ બનીને તૂટી પડ્યા. હવે કપ્તાન રોહિત શર્માએ પણ ઘણા રેકોર્ડ્સની લાઇન લગાવી દીધી છે. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં પૂરા સર્કલમાં દેખીએ તો પણ આ તેમની બીજી સદી છે. એના પહેલા પણ સદી આવી હતી. રોહિત શર્મા બતોર કપ્તાન હવે હજાર રન પણ પૂરા કરી લીધા છે. તેથી એકંદરે પહેલા રોહિત શર્માએ તેમની સદી પૂરી કરી, ત્યારબાદ શુભમન ગિલની સદી પણ આવી ગઈ. ભારતીય ટીમે લીડ તો મેળવી લીધી છે ધરમશાલા ટેસ્ટ મેચમાં અને રોહિત શર્માએ હવે સદી પણ લગાવી દીધી હતી. એવામાં આ જોવાનું ખૂબ જ રસપ્રદ રહેશે કે શું રોહિત શર્મા અને શુભમન ગિલની સદીથી ભારતીય ટીમ ટેસ્ટ મેચ જીતી શકશે કે નહીં. પણ અહીંયા હિટમેને તેમની ટેસ્ટ કરિયરની બારમી સદી મારીને અને હજાર રનથી વધારે પણ રન બનાવીને ઇતિહાસના પાનાઓમાં તેમનું નામ નોંધી દીધું છે. એના સિવાય તમને જણાવીએ તો રોહિત શર્મા જો સૌથી વધારે સદીના મામલામાં જોઈએ તો હવે ત્રીજા નંબર પર આવી ગયા છે, કેમ કે વિરાટ કોહલીની એંસી સદી છે તો રોહિત શર્માની અડતાલીસ સદી છે, જે ત્રીજા નંબર પર છે. ઓગણપચાસ ઉપર ડેવિડ વોર્નર છે અને ચોથા નંબર પર જો રૂટ છે. કેન વિલિયમસન પિસ્તાલીસ સદી સાથે પાંચમા નંબર પર છે.